નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ GIDC ખાતે આવેલી શિશીજેમ ફ્લેટ ગ્લાસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના કામદારો પોતાની જુદી જુદી માંગણીઓને લઈને કામદારો હડતાળ પર ઉતર્યા છે. હાલોલ જીઆઈડીસીમાં ચંદ્રપુરા નજીક કંપનીના મુખ્ય ગેટ આગળ મોટી સંખ્યામાં કામદારો સૂત્રોચ્ચારો સાથે ધરણા પર બેઠા જોવા મળ્યા હતા. કામદારોનું કહેવું છે કે તેઓમાંથી અનેક કર્મચારીઓ છેલ્લા 19 વર્ષથી કંપનીમાં કામ કરી રહ્યા છે, છતાં આજ સુધી પગાર વધારો મળ્યો નથી. કામદારોનો આક્ષેપ છે કે માત્ર પગાર વધારો જ નહીં, પરંતુ સમયસર કોન્ટ્રાક્ટ દ્વારા પગાર ચૂકવણી પણ કરવામાં આવતી નથી, જેના કારણે દિવાળી જેવા મોટા તહેવાર નજીક આવતા હોવાથી આર્થિક મુશ્કેલીઓ વધુ ગંભીર બની રહી છે. તેમનું કહેવું છે કે લાંબા સમયથી રજૂ થતી ન્યાયસંગત માંગણીઓને કંપની મેનેજમેન્ટ અવગણતું આવ્યું છે. કામદારો ચીમકી ઉચ્ચારી રહ્યા છે કે જો તાત્કાલિક પગલાં લઈ માંગણીઓને સ્વીકારવામાં નહીં આવે તો આંદોલનને વધુ તીવ્ર બનાવવામાં આવશે.
અમે શિશીજેમ ફ્લેટ ગ્લાસ કંપનીની અંદર છેલ્લા 15 વર્ષથી નોકરી કરીએ છીએ. અમારે જ્યારે જ્યારે બી પગારની માંગણી માટે આગળ આવીએ છીએ અને જ્યારે વાત કરીએ છીએ ત્યારે અમને દર વર્ષે આ રીતની તારીખો પડે છે અને 6-6 મહિના થઈ જાય તો અમને અમારો વધારો મળતો નથી. બીજે અને બીજા નંબરમાં જે વર્કરો આજે 58 વર્ષ નોકરી કરીને રિટાયર થઈને ગયા છે, એમને બેઝિક જે એમનું જો હિસાબ કિતાબ મળવો જોઈએ, ગ્રેજ્યુટી જે સરકારના નિયમ મુજબ છે એ પણ મળતી નથી સમયસર. અને અમારે કંપનીમાં જે દર સાલ કંપની આટલી બધા આખા વર્કરોને મીઠાઈ આલે છે, એ મીઠાઈ પણ છેલ્લા 2 વર્ષથી બંધ કરી દીધેલી છે.
કેટલા કામદારો છો?
અમે અત્યારે 250 કામદારો અહીંયા છે અને બધાની સર્વિસ લગભગ 10 વર્ષથી ઉપર જ છે.
17 વર્ષ 19 વર્ષ. જે તમને યોગ્ય ન્યાય મળે તો તમે શું કરશો?
અમને જો યોગ્ય ન્યાય મળે નહીં તો અમે ચોક્કસ ભૂખ હડતાળ પર ઉતરશું.
અમે સર સિસ્કેન ફ્લેટ ગ્લાસ ચંદ્રપુરા હાલોલ જીઆઈડીસીની અંદર આવેલી છે. અત્યારે ખાસા ટાઈમથી 4 મહિનાથી અમારી પગારની માંગણી હતી. કંપની કોન્ટ્રાક્ટ લેવલ પ્રમાણે અમે અત્યારે કામ કરીએ છીએ. એમાં અલગ અલગ રીતે કોન્ટ્રાક્ટ આવેલા છે કંપનીની અંદર. અમે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરીએ. આજે 15 વર્ષથી કામ કરીએ છીએ, 15-17 વર્ષથી બધા કામ કરી રહ્યા છે. કંપનીનું એટલું શોષણ છે કે કોઈ એની કોઈ લિમિટ નથી. આજે બધા થઈને જાગૃત થયા તો કંપની અમારા માટે ગેટ બંધ કરી દીધું. બીજું, પગારની જે માંગણી કરી અમે એ પ્રમાણે હજુ પગાર ચૂકવવાની કોઈ અમારે પરમિશન કોઈ આપતા નથી, કોઈ જવાબ નહીં આપતા. આજે 2 દિવસથી બહાર બેઠા છે અમે. કાલ બપોર સુધીમાં બે શિફ્ટ ભેગી અંદર બેઠી, રાતના અમારા માટે ગેટ બંધ કરી દીધો.
હવે અત્યારે કોઈ ડિસિઝન આપવા તૈયાર નહીં, નથી કંપનીનો કોઈ માણસ બહાર નીકળતો કે નથી કોઈ કોન્ટ્રાક્ટનો માણસ આવતો. જે ઉપર લેવલ લગીને છે એ લોકો અંદર ખાને એમનું શું ચાલી રહ્યું છે કોઈને કહેતા છે નહીં. અને અત્યાર સુધી હજુ અમે બહાર બેઠા જ છીએ, જ્યાં સુધી ડિસિઝન નહીં આપે ત્યાં સુધી બહાર બેસું.
કેટલા લોકો તમે?
અત્યારે અમે 150 પ્લસની આજુબાજુ અમે ચાલીએ છીએ, એટલા વર્કર છે અહીંયા આગળ, અને 15 વર્ષથી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જ કામ કરી રહી છે. તો અમારું એવી માંગણી છે કે આટલા વર્ષ સુધી કોન્ટ્રાક્ટમાં કામ કર્યું, હજુ અમારે ક્યાર સુધી કોન્ટ્રાક્ટમાં કામ કરવું છે? કંપની અમારા માટે થોડું ઘણું કંઈક વિચારે અને બધાને કંઈક વ્યવસ્થિત રીતે કંઈ વળતર આપે. કાં તો અમારી એ માંગણી છે, કાં તો પગાર વધારો, કાં તો પછી અમારો બધો હિસાબ આપી દો. અમારે કોઈ બીજી એને તો અપીલ કરવી નથી કંપની જોડે.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.